ભાવનગરમા પૂરતી બસ સેવા નહીં મળતા એસટી સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થીઓએ કર્યું વિરોધ પ્રદર્શન. ભાવનગર જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા નવા જૂના રતનપર, કોડિયાક, હાથબ, ગુંદી, હોયદળ સહિતના ગામડાઓ સુધી પૂરતી બસ સેવા મળતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે આવવા જવામાં ભારે મુશ્કેલી સહન કરવી પડે છે. વિદ્યાર્થીઓ અને ગામ લોકો દ્વારા એસટીના વિભાગીય અધિકારીને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ ઉકેલ નહીં આવતા આજે વિદ્યાર્થીઓએ એસટી ડેપો ખાતે એકત્રિત થઈ ધરણા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો, યુવાન પઢાઓ, ત્યારે સરકાર છે આજે નહીં, એવરી ટાઈમ ફોન કરીએ અમે સાહેબ, ત્યારે ફોન રિસીવ તમે અમારા પ્રશ્નોને વાચા ક્યારે આપી નથી, અમારી મુશ્કેલીઓને કદી જોઈ નથી. વાત એ છે, લાખણકા હાથબ પટ્ટી ઉપર જે આપણી બસો જાય છે ત્યાં તમામ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓને ક્યારે સારી રજૂઆત છે. અમારા ડીએમ અમારા ફોન નથી ઉપાડતા, અમારી મુશ્કેલીઓને સાંભળતા નથી. આજે તમારી ચેમ્બરે છે. એસટી તંત્ર મુર્દાબાદ, હાય ભાજપ, હાય સરકાર, હાય તંત્ર.
નામ બારૈયા પાયલ છે અને હું કુડા ગામથી આવું છું. અમારે દરરોજ આ બસનો પ્રોબ્લેમ થાય છે કે અમે સાડા પાંચના ઘરેથી નીકળવી, બસ વાટે ઊભા રહેવી અને બસમાં અમને જગ્યા નથી મળતી. બબ્બે કલાક અમારે ત્યાં જ ઊભું રહેવું પડે છે. તો આના નિવારણ માટે ક્યાંક કરજો.
મારું ગોહિલના એનસી છે મારું નામ. આ અમારા રોજનો પ્રશ્ન થાય છે. હવે અમારે બસમાં રોજ આવો પ્રશ્ન થાય છે. અમે સવારના સાડા પાંચથી ઊભા હોઈએ છીએ, પછી બસમાં પણ ઊભું રહેવાનું થાય છે. અમારે રોજે અહીંયા કલાકથી કલાક ઊભા હોઈએ છીએ. અમે અમે આથપથી આવ્યા છીએ. અમારે રોજ પચીસથી ત્રીસ કિલોમીટરનું.
મારા બધા વિદ્યાર્થીઓ સાથે છે સાહેબ. ઘણી વાર અમે ડીએમ સાહેબ અને એસટી વિભાગમાં અરજીઓ, લેખિત અરજીઓ કરેલી છે, મૌખિક રજૂઆત કરીએ છે દરરોજ, તો પણ કોઈ પણ અધિકારીઓ અમને જવાબ પણ સરખા આપતા નથી. અને જે બસમાં અમે આવીએ છીએ તેમાં ખૂબ જ ગળદી થાય છે. એકથી બે બસ તો આવે છે, એક બે એક બસમાં એકસો પાંત્રીસ દોઢસો જેવી સંખ્યાઓ દરરોજ ભરાઈને આવે છે, તો પણ વિદ્યાર્થીઓને હજી પણ જગ્યા મળતી નથી. હવે જો પણ એક પણ રસ્તામાં અકસ્માતમાં થયો એનો જવાબદાર કોણ? વિદ્યાર્થીઓને બીતા બીતા ભણવા માટે આવવું પડે છે.
મારું નામ ઘનશ્યામભાઈ વેગડ, હું જૂના રતનપરના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. અમે ડીએમ સાહેબને અવારનવાર રજૂઆત કરી છે. છેલ્લા ત્રણ વર્ષથી અવારનવાર લેટર પેડ ઉપર એને આવેદન પણ આપ્યું છે કે ભાઈ, અમને લોકોને પૂરતી બસ મળતી નથી અને સમયસર વિદ્યાર્થીઓ આવતા નથી. અત્યારે જે ઉપરના ગામડામાંથી બસ આવે છે એ અમારા ગામડા સુધી પહોંચે ત્યાં લગીમાં એક તો બસની હાલત હાવ ખખડધજ છે, બરાબર? પ્લસમાં એમાં દોઢસો જેટલા સમથિંગ વિદ્યાર્થીઓ ભરેલા હોય છે, તો વિદ્યાર્થીઓને બેસવાની જગ્યા મળતી નથી. જેથી કરીને બસ કલાક કલાક લગી ત્યાં ડ્રાઈવરને કંડક્ટરો હોલ્ડ કરે છે અને એવું કહે છે કે આમાં જગ્યા નથી, અમે શું કરીએ? પછી પોલીસ બોલાવે છે અને ખોટા ખોટા બીજા બધાને સમજાવી વિદ્યાર્થીઓને અને રવાના કરે છે. ઘેટા બકરાની જેમ ભરીને આવે છે. અમારી ડીએમ સાહેબને અત્યારે એવી રજૂઆત છે કે અમને પૂરતી બસ આપો અને સમયસર બસ મળે, જેથી કરીને આપણા ભારતનું ભવિષ્ય કે જે ગામડામાં ખેતમજૂર કરીને જે વડીલો જે છે વિદ્યાર્થીઓને ભણાવવા માટે ભાવનગર મોકલે છે, એ સમયસર સ્કૂલ કોલેજ સુધી પહોંચી શકે અને ભારતનું ભવિષ્ય ઉજળું કરી શકે.
બળદેવ સોલંકી, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત ભાવનગર. જે રીતે આજની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, અમારી સાથે અહીંયા અઢીસોથી ત્રણસો વિદ્યાર્થીઓ હાજર છે અને રજૂઆત કરવા માટે આવ્યા છે. ભાવનગર તાલુકાના કંઠાળ વિસ્તારની અંદર હાથપ કોળિયાક પટ્ટી ઉપર પૂરતી વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશન માટે બસો પૂરી પાડવામાં નથી આવતી. આ લાંબા સમયનો પ્રશ્નો છે. અમે અવારનવાર ડેપો મેનેજર સાહેબને રજૂઆતો કરી છે. ડેપો મેનેજર સાહેબને સરકારના આટલા બધા કામો અને સરકારના તાઇફાઓ કરવામાંથી ટાઈમ ન મળતો હોય, વિદ્યાર્થીઓને ટાઈમ નથી આપતા, વિદ્યાર્થીઓની વાત સાંભળવાનો એને સમય નથી, ત્યારે અમે આજરોજ ભાવનગર એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓના સમૂહ સાથે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને ધરણા પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. વિષય એવો છે કે હાથપ કોળિયાક પટ્ટી ઉપર જે બસો જાય છે એમાં એક એક બસની અંદર દોઢસો દોઢસો વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ અને પોતાના ભવિષ્યના અર્થે ભાવનગર મુસાફરી કરવા માટે આવી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ હજી જૂના રતનપર, નવા રતનપરના ગામડાઓ સુધી ન પહોંચે ત્યાં સુધીમાં એક બસની અંદર દોઢસો વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. તો આજે પૂરતી બસોનું ટ્રાન્સપોર્ટેશન પૂરું પાડવામાં નથી આવી રહ્યું, તો આ કાંઈક ને કાંઈક તંત્રની બેદરકારી છે. જ્યારે વીસ તારીખે મોદી સાહેબ ગુજરાતના ભાવનગરમાં પધારી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે આ ભાવનગર ડેપોની તમામ બસો જે રહી એ મોદી સાહેબના તાઇફાઓ કરવા માટે પાંચ પાંચ અને દસ દસ મુસાફરોને ગધેડિયા મેદાન સુધી લાવવા માટે દોડાવવામાં આવશે. પરંતુ ભારતનું ભવિષ્ય છે, ભાવનગરનું ભવિષ્ય છે આ વિદ્યાર્થીઓ, એના માટે દરરોજે દરરોજ જે બસોની જરૂરિયાત છે એ બસોની જરૂરિયાત પૂરી પાડવામાં નથી આવતી. એના માટે થઈને અમે ડીએમ સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છીએ. જો રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર હાથપ કોળિયાક પટ્ટી ઉપર જેટલી બસો પણ આવતી હશે એ તમામ બસોને અમે રોકશું અને રોડ રોકો આંદોલન કરીશું.